ડુંગર ઉપર તો ચડી આવ્યા છીએ અને સામેની સાઈડ મંદિર છે, તમે જોઈ શકો છો. આ મંદિર છે ઘોરમનાથ દાદાનું, તો અહીંયા દર્શન કરશી. લોકેશન તમે અમારી પાછળ સાઈડ જોઈ શકો છો. જો કેટલું મસ્ત લોકેશન છે. આ બધા મંદિરો છે, દર્શન હવે કરી લીધા છે અમે. જુઓ આ બધા અહીંયાના મંદિરો. પલટી ખાઈ ગયું છે રસ્તામાં, મતલબ માતાના મઢની પાસે જ છે, વધારે દૂર નથી. તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ માતાના મઢ આશાપુરા મંદિર. આ સામે જોઈ શકો છો મા આશાપુરાનું મંદિર છે. પાતળિયા હનુમાન દાદાના દર્શન કરીને બસ અમારી રાઈડની શરૂઆત કરીએ છીએ. અને જે આપણે નવરાત્રિ આવી રહી છે તો આશાપુરાનો માતાજીનો જે મહિમા છે એ ઘણો હોય છે નવરાત્રિમાં, તો પદયાત્રીઓ પણ ચાલતા ઘણા બધા જતા હોય છે. તો જોઈએ કોણ કેટલા પદયાત્રીઓ રસ્તામાં ચાલતા મળે છે અને કેમ્પની કેવી સુવિધાઓ છે એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. અને જે જગ્યાએ અમે દર્શન કરીએ છીએ ત્યાંનું પણ તમને લોકેશન જોવા મળશે. તો કાનજીભાઈ નીકળશું હવે?
ઓકે, હા, નીકળશું.
ચલો, જય શ્રી રામ, જય માતાજી,
જય શ્રી રામ, જય માતાજી,
હર હર મહાદેવ, જય પાતળિયા હનુમાન દાદા.
જય પાતાળિયા.
ઉપર ચડ્યા પછી જે વ્યૂ આવે છે ગજબ વ્યૂ આવે છે. જોઈ શકો છો તમે અહીંયાનો ઉપરનો વ્યૂ કેવો વ્યૂ છે. તો મિત્રો આ છે આપણો માધાપર વિરંગના સ્મારક છે. મતલબ જ્યારે યુદ્ધ થયું હતું ને ઇન્ડિયા પાકિસ્તાનનું, ત્યારે જે રનવે તૂટી ગયો હતો એ ટાઈમમાં કામ કરવા એ લોકો ગયા હતા રનવે બનાવવા માટે. અને આ છે માધાપર ચોકડી.
મિત્રો, રસ્તાની મજા અને ડુંગરોની મજા તમે જોઈ શકો છો. જોરદાર લોકેશન દેખાય છે, જાણે હિમાલયમાં આવી ગયા હોય એવું લાગે છે. શું કેવું કાનજીભાઈ?
હા, આપણો કચડો બારે માસ.
આપણો કચ્છ બારે માસ.
હા,
ચલો ભાઈ, આ સારું લોકેશન હતું, થોડોક શૂટ કરવા માટે રહ્યા હતા. આપણે નિરોણા ગામથી આગળ પહોંચ્યા છીએ અને ત્યાં એક કોઝવે છે, જોઈ શકો છો તમે. આ આપણી બાઇક અને આ કોઝવે છે. અને આ તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી મછલીઓ છે ને, નાની નાની મચ્છીઓ છે જે મરેલી પડી છે બિચારી, જોઈ શકો છો. હવે આ ખબર નહીં કોઈ કેમિકલના કારણે અહીંયા શું છે એ આપણને કાંઈ ખ્યાલ નથી, પણ આ તો અહીંયા જોયું એટલા માટે આપણે ઊભા રહી ગયા છીએ. જોઈ શકો છો તમે, ઘણી બધી મછલીઓ છે, જોઈ શકો છો. આ તો થોડીક દુઃખવાળી વાત છે કે મતલબ પાણીમાં હોઈ શકે, કોઈ કેમિકલના કારણે પણ હોઈ શકે છે. ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ ધીણોધર હિલ. વધારે દૂર નથી, હવે હશે 20-25 કિલોમીટરની આસપાસ હશે.
મોરીવાળી માતાજી. ઓલું.
મિત્રો, અત્યારે અમે એક મહાદેવજીનું વચ્ચે મંદિર છે, 2 કિલોમીટર હાઈવેથી દૂર છે, તો ત્યાં અમે જઈએ છીએ અને લોકેશન ખૂબ સરસ આવ્યું હતું. તો જોઈ શકો છો આમ સામેની સાઈડ ખૂબ સરસ લોકેશન છે અને મંદિર હજી અમે પહોંચ્યા નથી, 2 કિલોમીટર દૂર છે. પણ આ તો શું છે, વિડીયો શૂટ કરવા માટે અહીંયા હું અને કાનજીભાઈ ઊભા રહ્યા છીએ. તો બસ ચાલો ત્યાં મહાદેવજીના મંદિરે જઈએ અને જોઈએ કેવું છે મંદિર અને દર્શન પણ કરીએ મહાદેવ. તો મિત્રો, રસ્તાના નજારા જોઈ શકો છો. ત્રિપુરારી મહાદેવનું મંદિર છે અને આપણે આવી ગયા છીએ મંદિરની પાસે, જે હાઈવેથી 2 કિલોમીટર દૂર હતું. તો જોઈ શકો છો ત્રિપુરારી મહાદેવ
હા,
અને આ છે ગેટ અને ગામનું નામ છે બીબર.
બીબર ગામની હાથમાં આવેલું છે.
અને હવે અમે લોકો અંદર દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. કાનજીભાઈ, શું કહો છો?
દોસ્તો, મંદિર અમે પહેલી વાર આવ્યા છીએ. રસ્તાની 2 કિલોમીટર અંદર હતું, તો ભાતીભાઈએ બોર્ડ જોયું કે ત્રિપુરારી મહાદેવનું મંદિર છે, તો હાલો કે દર્શન કરીએ, કેવું છે જોઈએ. તો જઈએ છીએ અને તમને બી દર્શન કરાવીએ છીએ.
અને આપણે જાતા હતા ધીણોધર ડુંગર ને વચ્ચે વચ્ચે જ હતું, મતલબ બોર્ડ લાગેલા જ છે રોડ ઉપર.
હા, બીબરથી થોડુંક આગળ છે.
હા, તો
ચલો જઈએ ને દર્શન કરીએ ને તમને બી દર્શન કરાવીએ.
ચાલો મિત્રો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવજીના દર્શન કરાવીએ તમને. આપણા કાનજીભાઈ દર્શન કરવા જાય છે.
ભાતીભાઈ, અહીંયા સિક્કા ચોંટાડવાના છે. ચોંટી ગયું,
ચોટાડો ચોટાડો.
ચોંટી ગયું.
વાહ, સરસ.
અરે મહાદેવ મહાદેવ.
શ્રી ગણેશાય નમો. ત્રિપુરારી મહાદેવ,
આપો ભાતીભાઈ.
જય હો મહાદેવ.
ગુફાની અંદર છે મંદિર, બરાબર.
તો જોઈ શકો છો મિત્રો, ગુફાની અંદર છે,
મહાદેવનું મંદિર આવ્યું, ગુફાની અંદર છે, જોઈ શકો છો. હા, અહીં કેમેરો બી લાગેલો છે.
ખૂબ સરસ જગ્યા છે ત્રિપુરારી મહાદેવ.
મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ ધીણોધર ડુંગર ઉપર અને આ તમે જોઈ શકો છો. હવે અમે આજે સીધા જઈ રહ્યા છીએ એ છે ધીણોધર ડુંગર. ઝૂમ કરું તો હવે આપણે સમજી લો ને, આવા ખરા તડકામાં 1:30 વાગવા જઈ રહ્યો છે અને આપણે એ ડુંગર ઉપર ચડવાનું છે. આવા તડકામાં ભાદરવાનો તડકો પણ જોરદાર છે અને એ ડુંગર ઉપર ચડવાનું છે. એટલે એવું નથી અહીંયાથી નીચું દેખાય છે, પણ ઘણું ઊંચું છે એ ડુંગર જે છે ને, ઉપર જાઓ અને દર્શન કરવા એ ઘણું ઊંચું છે. અને ઉપરથી જે નજારો દેખાશે એ કેવો છે એ ઉપર જઈને જ તમને બતાવીશું. આ સીડીઓ જે તમને દેખાઈ રહી છે ને, એના ઉપર આપણે ચડવાનું છે. કાનજીભાઈનો વાંધો નહીં આવે, પણ તકલીફ મને જ પડશે એમ. તો ચાલો ધીરે ધીરે પહોંચીએ, કોઈ ઉતાવળ છે નહીં, આરામ આરામથી પહોંચીએ અને કરીએ દર્શન.
પહોંચી જશે, કાંઈ વાંધો નથી. ઓ બાજુ વાદળ હે તો છાણ હોય જો બાજુ.
હા મિત્રો, આપણે ડુંગર ઉપર તો ચડી આવ્યા છીએ અને સામેની સાઈડ મંદિર છે, તમે જોઈ શકો છો. આ મંદિર છે ધોરમનાથ દાદાનું, તો અહીંયા દર્શન કરશી. અને લોકેશન તમે અમારી પાછળ સાઈડ જોઈ શકો છો. તો મિત્રો, ડુંગર ઉપર આપણે આવી ગયા છીએ ધોરમનાથ દાદાના દર્શન કરવા માટે. સિદ્ધ યોગી ધોરમનાથ દાદા. તો આ છે મંદિર. હાલ ફિલહાલ મંદિર બંધ છે, તો આપણે દર્શન તો કરી લીધા છે.
અને અહીંયાનું લોકેશન બતાવી દઉં તમને. આજુબાજુમાં ખૂબસૂરત લોકેશન છે, જબરદસ્ત કુદરતી લોકેશન સારા જ હોય હંમેશા. અને આ જગ્યા પણ બહુ શાંતિવાળી જગ્યા છે. આ સામેની સાઈડ જુઓ, કેટલું મસ્ત લોકેશન છે, બહુ મજા આવી જાય. સાંજ હોય અથવા સવાર હોય ને તો બહુ મજા આવે, અને એમાંય તે વરસાદનો મોસમ હોય તો બહુ મજા આવે. હવે અત્યારે તો અમે શું છે તડકાની અંદર જ ઉપર ચડ્યા છીએ સીડીમાં. જોરદાર લોકેશન જોઈ શકો છો તમે સામે આ બધા મંદિરો છે. દર્શન હવે કરી લીધા છે અમે. જુઓ આ બધા અહીંયાના મંદિરો. તો ચલો મિત્રો, બહુ જ મંદિર બહુ જ સારું લાગ્યું અહીંયા દર્શન કરવાની, આનંદ આવ્યો, મજા આવી દર્શન કરીને. આ જોઈએ, ધૂણામાં સાધુ સંત સિવાય જવું નહીં. આદેશ આદેશ. જય ગિરનારી, જય ગિરનારી. તો ચલો અહીંયા પણ આપણે દર્શન કરી લીધા છે. હવે કાનજીભાઈ અમારા ક્યાં છે જોઈ લઈએ. તો આ બધા મંદિરો છે નાના નાના, જેમ કે સામેની સાઈડ છે સીધું છે વનખડી રમ મહાદેવ, જય હો. પછી હિંગલાજમાનું મંદિર, વિખુનું ભૈરવ, કાળ ભૈરવ, બટુક ભૈરવ, કેસરનાથજી, નાગનાથજી, પછી હીરાનાથજી, નીમનાથજી, ગંભીરનાથજી, પછી આ છે આકાશ ભૈરવ, પાતળ ભૈરવ. તો બધા આવા મંદિરો છે નાના. ખૂબ સારી જગ્યા છે. તો ક્યારે પણ કચ્છમાં આવો તો અહીંયા અવશ્ય આવો, મજા આવશે તમને. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી હવે જઈએ છીએ માતાના મઢ, મા આશાપુરાના દર્શન કરવા માટે. અને આવી રહી છે મા આશાપુરાની નવરાત્રિ અને લોકો પદયાત્રી દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. તો આપણે તો કચ્છના માણસો છીએ, તો આપણે અત્યારે પણ જઈએ છીએ દર્શન કરવા અને નવરાત્રિમાં પણ જાશું. કાનજીભાઈ અહીંયા આરામ કરે છે. કાનજીભાઈ, શું કરો છો તમે?
આરામ કરું છું, ભૂખ લાગી છે. બાતીભાઈ આરો કરે તો સારું.
<laughs> મિત્રો, આ રહ્યું હાઇડ્રા જેવું છે, જે મોટો હાઇડ્રો આવે ને એના જેવું, એ પલટી ખાઈ ગયું છે રસ્તામાં. મતલબ માતાના મઢની પાસે જ છે, વધારે દૂર નથી, એકાદ કિલોમીટર.
બસ એકાદ કિલોમીટર હશે.
આવો જોઈ શકો છો, આ ભારે અને પાછું વજનવાળું હોય છે હાઇડ્રોલિકવાળું.
નીચે ઉતરી ગયું લાગે.
હા, મતલબ સ્લીપ બ્લીપ થઈ ગયું, અહીંયા સાઈડમાં દબાવ્યું હોય તો થઈ ગયું હોય. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ માતાના મઢ આશાપુરા મંદિર. આ સામે જોઈ શકો છો મા આશાપુરાનું મંદિર છે ને બસ જસ્ટ પહોંચ્યા છીએ. ટાઈમ થયો છે આપણે 5:45 વાગવા જઈ રહ્યા છે. 6:45 થવા વાળી છે, 40 થઈ છે. તો આશાપુરા માના હવે આપણે દર્શન કરીશું. અને ટેન્ટની વાત કરીએ મિત્રો, તો ગાંધીધામથી લઈને ભુજ સુધી તો કોઈ ટેન્ટની હજી હાલ ફિલહાલ કોઈ તૈયારીઓ નથી. એના પછી અમે તો ધીણોધર ગયા હતા એટલે રસ્તો થોડો ચેન્જ હતો, અમે નખત્રાણા નીકળ્યા હતા. નખત્રાણાની આગળ ઘણા બધા કેમ્પો હજી બંધાય છે, મતલબ તો શરૂ હજી નથી થયા. તો મારા ખ્યાલથી થોડા સમયમાં હવે શરૂ થઈ જવા જોઈએ. હજી સુધી એક પણ કેમ્પ ચાલુ થયો નથી, પણ થઈ જશે. તો એ હવે આઈડિયા નથી ક્યારે ચાલુ થશે. બાકી ગાંધીધામથી ભુજ સુધી હજી કોઈ ટેન્ટ નખાણા નથી, હવે નખાશે થોડા સમયમાં. ચાલો મિત્રો, તો હવે જઈને આપણે દર્શન કરીએ મા આશાપુરાના.
મિત્રો, આશાપુરાના મંદિરે માતાના મઢ આપણે આવી ગયા છીએ. આ પાછળની સાઈડ જોઈ શકો છો, માં આશાપુરાનું મંદિર છે અને દર્શન અમે લોકોએ કરી લીધા છે. જોઈ શકો છો મંદિર. અને માતાના મઢમાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે નવરાત્રિની, તો પબ્લિક તો અમે વહેલું માતાના મઢ આવી જતું હોય છે દર્શન કરવા માટે. તો અમે પણ આજે દર્શન કર્યા મા આશાપુરાના. આશાપુરા માતાજીના અમે દર્શન કરી લીધા છે મેં અને કાનજીભાઈએ, અને ખૂબ મજા આવી આજની રાઈડમાં. આજની રાઈડ હતી આપણી ધીણોધર ડુંગર અને આશાપુરા માતાજી મંદિર. તો આશાપુરા માતાજીના દર્શન મેં અને કાનજીભાઈ બંને કરી લીધા છે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મળીએ છે નવા વ્લોગમાં નવી રાઈડ સાથે, નવા કંઈક લોકેશન દેખાડવા માટે. ત્યાં સુધી સૌને જય આશાપુરા માતા, જય માતાજી, જય શ્રી રામ. કાનજીભાઈ, જય આશાપુરામાં.